વાત એ કરતો હતો કે હમણાં એક છોકરો ને છોકરી બે બેઠેલા. આ યુવાન મિત્રો ઘણા છે એટલે મને ગમે, યુવા હૈયાઓ બધા છે એટલે પ્રેમની વાત તમને કહી દઉં કે પ્રેમ છે ને સાહેબ, એ પરમાત્માથી સુધી પહોંચવાનું, પરમાત્મા પાસે પહોંચવું હોય તો પ્રેમથી પહોંચાય. પહેલાનો જમાનો હતો ત્યારે વડીલો એકબીજા જોઈને લગ્ન કરતા. અત્યારે યુવાનો લગ્ન કઈ રીતે કરે ખબર? સોમવારે હામા મળે, મંગળવારે મન માને, બુધવારે બે નક્કી કરે, ગુરુવારે લગ્ન કરે, શુક્રવારે શંકા જાય, શનિવારે છૂટાછેડા અને રવિવારે રમર ભમર. હા, અને સોમવારે પાછી બીજી કન્યા જોવા જાય. પણ આ વાત એ કહેતો હતો, એક છોકરો છોકરી બે બગીચામાં ભેગા થઈ ગયા એટલે છોકરાને છોકરીએ પૂછ્યું, યુવા હૈયાઓ વધારે છે એટલે મને કેવું ગમે. આમ તો modi સાહેબનો એક એના એને એના હૃદયને સ્પર્શતો એક શેર છે કે તુમ્હે માશુકા કી યાદ મેં નીંદ નહીં આતી હૈ ઓર મુઝે માતૃભૂમિ કે હાલાત સોને નહીં દેતે હૈ, મુઝે માતૃભૂમિ કે હાલાત સોને નહીં દેતે. તમારો હાકલો પરકારો છે એ જ અમને જીવાડે છે. બાકી ઘરે જાય ત્યારે અમે સવારે પાંચ વાગે ઘરે જતા હોય, દિવસ આખો હોવાનું અને રાતે ઘરેથી નીકળવાનું. હમણાં હું મારા ઘરેથી આજ પ્રોગ્રામમાં આવવા માટે અમદાવાદથી નીકળ્યો ને, હું અમદાવાદ રહું છું પણ અમદાવાદી નથી. હા, એટલે પાંચ છ છોકરા બિલાડીને પકડીને નવડાવતા હતા. બહેનોને વિનંતી, છોકરાઓ નામ હારા રાખજો. પેલા નામ એવા રાખતા હતા, રણછોડભાઈ, ગોવિંદભાઈ, માધવભાઈ, કેશવભાઈ, એવા નામ રાખતા હતા, છોકરા એવા થતા હતા. હવે તો નામે કેવા રાખે ખબર? જિંકેશ, પિંકેશ. હમણાં તો હદ થઈ ગઈ. એક છોકરો એટલો બધો તોફાન કરતો હતો, નીચે લાદીમાં તોફાન કરે, ઉપર ધાબે પછડાય. તે બેનને મેં કીધું શું નામ છે છોકરાનું? મને કે રિમિક્સ. નામ રાખો ને એવા ગુણ હોય. બાળકના નામ બહુ સારા રાખવા, કારણ કે બાળક છે ને સાહેબ એ પરમાત્માનું સ્વરૂપ છે. પણ એક બે ત્રણ હોય તો. આ તો અત્યારે આપણે ઓછા બાળને જય ગોપાલ, બાકી પેલા એક ઘરેથી ઇન્ડિયન ટીમ નીકળતી. હા, એટલી આપણી સમૃદ્ધિ હતી સાહેબ. પણ તમને વાત કહું, એક પતિ પત્ની બે બેઠા હતા. અહીંયા ઘણા બહેનો બેઠા છે, બહેનોની વાતો હું બહુ નથી કરતો, પણ અહીંયા યાદ આવે એટલે કહું, બહેનોની વાતો હું નથી જ કરતો કાર્યક્રમમાં. બહેનોની એક મજા હોય, તમે જોજો, સાત આઠ દસ બહેનો બેઠી હતી ને તો ચૂપ બેઠી હતી, કોઈ કાંઈ વાત નહોતી કરતી. દસ બહેનો ભેગા થયા પણ દસે દસ ચૂપ બેઠી, કોઈ કાંઈ વાત ન કરે. એટલે એક બેનને મેં કીધું, મેં કીધું બહેનો અહીંયા દસ બેનપણીઓ તમે બેઠી છો તો વાતો કરો ની, ચૂપ કેમ બેઠી છો? મને કે બધી અહીંયા બેઠી, કોની કરવી? <laughs> જીતુભાઈ, હા, કારણ કે બહેનોનો સ્વભાવ છે. જો બેન પણ હસી રહ્યા છે. હા, બહેનોનો સ્વભાવ છે. તમને કહું, એક પતિ પત્ની છે ને બે સાથે બેઠા હતા, એટલે બેને એના પતિને પૂછ્યું કે હે પતિદેવ, તમારા પુરુષો ગુજરી જાય અને એ સ્વર્ગમાં જાય તો તમને ત્યાં શું મળે? ઓલા ભાઈ કે અમે સ્વર્ગમાં જાય તો અમને ત્યાં અપ્સરા મળે, અપ્સરા. હા, તે કેમ જાણે યુદ્ધ ખેલ્યા હોય ધીંગાણા ધરતી માટે સાહેબ, ધર્મ માટે. એ કે અમને ત્યાં અપ્સરા મળે. પછી બેને કીધું કે હે પતિદેવ, અમારા સ્ત્રીઓ ગુજરી જાય અને અમે ઉપર જાય તો અમને શું મળે? તો ઓલા ભાઈ કે તમને બૈરાઓને ત્યાં વાંદરું મળે, વાંદરું, માકડું, વાંદરું. તે ઓલા બેન કે તમારા પુરુષો કેટલા ભાગ્યશાળી, અહીંયા અપસરા અને ત્યાંય અપસરા, અમારે ત્યાંય વાંદરું.
અહીંનું હું નથી બોલ્યો તોય જો ભાઈ ભાઈ. હા, અંદર તો એવું જ હોય. હમણાં તે કાર્યક્રમમાં હું ગયો ને એટલે હું પ્રોગ્રામમાં બોલ્યો, મેં કીધું પ્રોગ્રામમાં બોલતો હતો એક બેન મારી બાજુ આવ્યા, મને કે કમલેશભાઈ માઇકમાં બોલો, મનસુખભાઈ ઊભા થાય. એટલે મેં કીધું ભાઈ મનસુખભાઈ ઊભા થાય. એક ભાઈ ઊભા થયા ટ્રાયલ વાળા, કે હું મનસુખભાઈ, હું ભાઈ શું કામ છે? મેં બેન જો ઊભા થયા મનસુખભાઈ, બસ મને કે હેઠો બેહાડી દો, જોવું છે પ્રોગ્રામમાં છે ને, આગો નથી ગયો ને. હા, આગો ન જવા દે એ માણસ કઈ રીતે કામ કરીએ કે. બહેનોને એક વિનંતી કરું કે તમારા પતિદેવ ઉપર ભરોસો રાખજો, ગમે ત્યાં જાય તમારી સિવાય કોઈ નહીં હંગરે. હા, એટલે વાત એ કરતો હતો કે બગીચામાં છોકરો છોકરી બે બેઠા હતા, એટલે ઓલા છોકરાએ છોકરીને પૂછ્યું, એકબીજાને પ્રશ્ન કરતા હતા, એ કે હું ન હોય ને તને મારી યાદ આવે તો તો શું કર? એટલે છોકરીએ પૂછ્યું છોકરાને કે હું ન હોય ને તને મારી યાદ આવે તો તું શું કર? છોકરો કે તને ચોકલેટ બહુ ભાવે છે ને કેડબરી, તો તારી યાદ આવે ને એટલે હું ચોકલેટ ખાઈ લઉં, એટલે મને એમ લાગે કે તું મારી સાથે છો. છોકરી કે વાહ સરસ. પછી છોકરાએ કીધું એ કે અલી હું ન હોય અને તને મારી યાદ આવે તો તું શું કર? ઓલી કે હું બુધાલાલ ખાઈ લઉં. ગીતાબેન ગીતાબેન ખૂબ પૈસા, કારણ કે આમાં આમાં આનંદ આનંદની વાત છે. એ કે હું બુધાલાલ ખાઈ લઉં છું. હા, પણ પ્રેમમાં ક્યાં પુરાવો જોઈએ, તારી યાદોમાં સપનાનો સહારો જોઈએ. પ્રેમ નથી ત્રણ વર્ષનો કોર્સ, એને કરવા તો આખો જન્મારો જોઈએ, એને કરવા તો આખો જન્મારો. વાહ, એવો પડકારો દે છે, મને એમ થાય અહીં રોકાઈ જાઓ. હા, પણ મજા છે. હું કહું આમ તમે જો ઘણીવાર કાર્યક્રમમાં બોલતા ને તો અમે યાર જોક્સ બને, એવું નથી કે અમારે યાર જોક્સ ન બને. હમણાં અમારો બોમ્બે કાર્યક્રમ હતો, મુંબઈ તો મુંબઈ છે ભાઈ, અને બોમ્બેની મજા શું છે ખબર? બોમ્બે પ્રોગ્રામ કરવા જઈએ ને તો અહીંના ગુજરાતી મિત્રો અમને ત્યાં સામા મળે બોમ્બેમાં, પંકજભાઈ બોમ્બેમાં. પછી અમને એમ કે તમે શું કામ આવ્યા? મેં કીધું અમારો પ્રોગ્રામ છે. પછી હું પૂછું તમે શું કામ આવ્યા? કે અમારે પ્રોગ્રામ છે. હા ભાઈ ભાઈ સમજી જાય છો બધા. એક ભાઈ કે કે પથરી થઈ હોય તો ક્યાંની બાધા રખાય? ઓલો કે નાની હોય તો ગોવાની, મોટી હોય તો દીવની. હા, પણ આપણે આમાંથી કોઈ ઈમાયલા નથી ને. આજ મજાની વાત છે કે આ તો વડનગરની ધરતીમાં મળ્યા, હાટકેશ્વર મહાદેવના સાનિધ્યમાં મળ્યા. અહીંયા કોઈ વ્યસની નથી સાહેબ, અહીંયા કોઈને નશો હોય ને તો એ રામના નામનો નશો છે. બાકી એક ગામમાં પ્રોગ્રામમાં ગયો ને તો સાત આઠ જણા દારૂ પીને બેઠા હતા. વાહ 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 વાહ, ખરે આવો જ નશો કાયમિકના માટે રાખજો સાહેબ. આ દેશ વડનગરનો યુવાન આવો જ હોવો જોઈએ સાહેબ. જે ધરતીમાંથી ડાલામથા હાવજ જેવો પ્રધાનમંત્રી આપણને મળ્યા હોય સાહેબ. અને ગીતાબેને અંતમાં છેલ્લે હીરાબાને યાદ કર્યા ને, મોદી સાહેબ, પંકજભાઈ અહીંયા બેઠા, પંકજભાઈ સોમભાઈ બેઠા છે ને કહું, દીકરો એસી વર્ષનો હોય કે સો વર્ષનો હોય કે સાઠ વર્ષનો, પણ માની હાજરી હોય ત્યાં સુધી બાળક હોવાનો અહેસાસ આપણને થાય છે સોમભાઈ, જ્યાં સુધી. અને હીરાબા તો ન ભૂતો ન ભવિષ્ય સાહેબ. હું હમણાં હિંમતનગર અમારો ગીતાબેનનો પ્રોગ્રામ હતો ને સાબર ડેરીના નવા પ્લાન્ટનું ઓપનિંગ, અને મોદી સાહેબ ત્યાં આવેલા.
અને ખૂબ અમને તો એમની હાજરીમાં ગીતાબેનના બધાની આશીર્વાદથી અને આ બધાનો આ બધાના આશીર્વાદથી સાહેબની હાજરીમાં બોલવા મળ્યું છે. ત્યારે એક વાત મેં હિંમતનગરમાં કરી હતી કે દુનિયા આખી કદાચ ગમે એમ કે ભારતમાં કે કલાકારો, બધા કથાકારો, વક્તાઓ, અમે બધા modi સાહેબ વિશે સારું બોલીએ. હું કામ અમને અંદરથી ઈ ગમે છે. બાકી ક્યારેય modi સાહેબે અમને કીધું નથી હો. હા, એમણે ક્યારેય એમની પ્રશંસા કરવા નથી કીધું, પણ છતાં અમે કહીએ છીએ હું અને મને modi સાહેબ વિશેષ ગમે પંકજભાઈ, એનું મોટામાં મોટું કારણ એક તો એના સારા કાર્યો અને બીજું મારે પોતાને ચાની હોટલ હતી અને આ દેશના ચા વાળાને તો સારી રીતે બધા ઓળખે છે. ગીતાબેન, હા, उत्तर दक्षिण पूर्व पश्चिम तक पूरे भारत को मिला दिया, દીપક સૈનીની કવિતા છે. उत्तर दक्षिण पूर्व पश्चिम तक पूरे भारत को मिला दिया, जो भी आया टकराने उसको भीतर तक हिला दिया, वो चाय पिलाने वाले तूने अच्छे अच्छे को पानी पिला दिया, वो चाय पिलाने वाले तूने अच्छे अच्छे को पानी पिला दिया। સાહેબ, મને કહેતા આનંદ એ વાતનો થાય કે દુનિયા આખીને ભારત દેશને કહેવા માંગુ છું સાહેબ કે અમે નરેન્દ્રભાઈ મોદીને પસંદ કરીએ છીએ, બીજા નંબરની વાત છે. પણ પહેલી વાત કે મેં અનેક ચરિત્રો વાંચ્યા છે, પણ હીરાબા જેવી ભાગ્યશાળી માં મેં મારી જિંદગીમાં જોઈ નથી કે પોતાના દીકરાને ત્રણ વાર મુખ્યમંત્રી અને બે વાર વડાપ્રધાન બનતા સગી આંખે જોયું હોય એવી જનતા હીરાબા છે. બાકી એક માં દીકરાને હારે લઈને રખડે જ છે. આ આ પડકારો દેજો, હા, કારણ કે તમારો પડકારો જ અમને જીવાડે છે સાહેબ. હે પસાવરો છે ને મમ્મી આંગળી લઈને મારું દીકરીયું નો થાય યાર. અને મેં નો કીધું નમોન કમોન બાકી ખમો, વારો આવે તો આવે ભાઈ, મારો પાંત્રીસ વર્ષે આવ્યો, આ નો સમજાય હુઈ જાજો. હા, પણ વાત એ કરી કે આ ગુજરાતની ધરતી છે સાહેબ અને ગુજરાતની આખી મજા છે. મેં કીધું ગુજરાતી જ્યાં જાય ને સાહેબ ત્યાં ભૂકા જ કાઢી નાખે ને. બે ગુજરાતી આપણા એવા, હા, એક modi સાહેબ અને બીજા આપણે મોટા ભાઈ. મજા આવે મને. મને મારે એક ઈચ્છા છે સોમભાઈ કે હું આમ તો સાહેબને દૂરથી ઘણીવાર દર્શન કર્યા, પણ સાહેબની જે બુદ્ધિ છે ને એ તીવ્ર કક્ષાની છે. કારણ કે અમારા ગુજરાતમાંથી રૂપાલા સાહેબ, અમારા મનસુખભાઈ માંડવિયા, આ બે ખેડૂને દિલ્હી બોલાવી લીધા. શું કામ પંકજભાઈ? modi સાહેબ છે ને આમ તીવ્ર બુદ્ધિ છે એમની, એને ખબર છે કે આ કણબીન દીકરા છે, ખેડૂ છે, આ લોકો બળદ નહીં સમજાવીએ. હવે સાંભળજો ગીતાબેન, હવે સાંભળજો. બીજી વાત કે અમદાવાદ એક કાર્યક્રમ હતો અને સીએમ સાહેબને આવેલા અને મારે બોલવાનું હતું. સીએમ સાહેબની હાજરીમાં મેં કીધું આ વાત હું બોલ્યો અને કલાકાર બોલી જાય અને સરસ્વતીની કૃપા હોય છે પંકજભાઈ કલાકારો ઉપર. કારણ કે કુમાર વિશ્વાસ સાહેબ ગુજરાતમાં કવિ સંમેલનમાં આવ્યા હતા પંદર વર્ષ પહેલા સાહેબ, બાર કે પંદર વર્ષ પહેલા, અને ત્યારે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા અને સામે બેઠા હતા. અને ત્યારે કુમાર વિશ્વાસ સાહેબ એવું બોલ્યા કે સર મુજે મેરી શારદા એ બુલવાતી હૈ કે આપ ઇસ દેશ કે એક દિન પ્રધાનમંત્રી બનોગે. અને બે વાર બન્યા, ત્રીજી વાર બનવા જઈ રહ્યા છે.
કારણ કે કલાકારની જીભ ઉપર સરસ્વતી હોય. ગીતાબેન જે ગાય આ ડંકો વાગે દુનિયામાં, એનું કારણ કે સરસ્વતીની કૃપા. અને આ વાત મેં જોઈને મને સીએમ સાહેબ બેઠા હતા અને મેં કીધું કે બે કણબી લઈ ગયા અમારા ખેડૂને, તો એક કુંભારને બાજુમાં રાખો પ્રજાપતિને. એટલે હું પ્રજાપતિ છું, આ એમ પ્રજાપતિ, ઉમાપતિ, રાષ્ટ્રપતિ, ગણપતિ ને પ્રજાપતિ, પછી આવે રોડપતિ ને કરોડપતિ. પણ એનું નક્કી ન હોય, કરોડપતિ હાજે રોડપતિ થઈ જાય, અને અમે તો હંમેશા માટે પ્રજાપતિ. હા, એટલે મેં એટલું કીધું હતું ત્યારે મેં કીધું modi સાહેબને એક વિનંતી છે કે એક પ્રજાપતિને લઈ જાય, અને કદાચ માં શારદાએ સાંભળ્યું હશે, અમારા ડીસામાંથી દિનેશભાઈ અનાવડિયા સાહેબને સાહેબ દિલ્હીમાં નરેન્દ્રભાઈની નજીક રાખ્યા અને હાલમાં છે. હું કામ નરેન્દ્ર, હું એટલું કહું કે modi સાહેબ કે આ ખેડૂતો બળદને સમજાવે કે, પણ અમે તો ગધેડાને સમજાવી દઈએ સાહેબ, પ્રજાપતિ છે. હા, અને મોટા ભાગે બધાને સમજાવવા પડે એમ જ છે, તમે જુઓ. હા, અને હવે હવે તો હું એટલું કહું છું, બે હજાર ચોવીસમાં જીતુભાઈ સોમભાઈના દીકરા એને સાહેબને હું તો કહું છું ચોવીસમાં પ્રચાર જ ન કરવાનો હોય. હવે પ્રચારમાં ખર્ચો ન કરાય. અમિતભાઈ ઘોડો લઈને આવે ગામે ગામ જઈને એમ કે બોલો કબૂલ, બોલો કબૂલ, અને ખોટો ખર્ચો કરવાનો જ ન હોય ભાઈ. એટલે મજા છે સાહેબ, કેવા આપણને વિચાર તો કરો. અને આ કૃપા હોય ત્યારે થાય. મેં કીધું ને તાના અને રીરી નાગર બ્રાહ્મણની બે દીકરીઓ સાહેબ, એમણે પ્રાણ આપ્યા ને. તમને એક સનાતની તરીકે કહું છું, બીજી કોઈ દીકરીને પ્રાણ ન આપવા જોઈએ, એટલા માટે નરેન્દ્રભાઈની ભુજાઓ મજબૂત કરવી બહુ જરૂરી છે સાહેબ. ટમેટા ત્રણસોના કિલો છે તો ખરીદી લેવું, કદાચ ભૂખ્યાય બે રાત કાઢી લઈશું, પણ હિન્દુસ્તાની છે એ આપણી દીકરીના શિયળ ઉપર કોઈ હાથ નાખે ને એ સહન ટમેટા કરતાં બહુ મોંઘું પડશે, એ સહન નહીં થાય સાહેબ. હે, એટલા માટે એના માટે કહીએ છીએ. અને સાચું હંમેશા બોલવું, જો સહી હે વો બાત મેં બોલુંગા, પૂરી હિમ્મત કે સાથ બોલુંગા. સાહિબો કદરદાન, मैं સરસ્વતી શારદા કા બેટા હું, મેં કભી દિન કો રાત નહીં બોલુંગા, મેં કભી દિન કો રાત નહીં બોલુંગા. સાચું છે એ કહેવાની મજા છે સાહેબ. હે, બાકી તો બધા બોલે જ છે, પણ અમે છે કલાકાર તરીકેની ફરજ હોય. એટલે હું ઘેરેથી પ્રોગ્રામમાં આવતો હતો ને પાંચ છ છોકરા મળ્યા અને બિલાડી નવડાતા. થોડીક વાર તમને હસાવું પાંચ સાત મિનિટ પછી પાછા આપણે ગીતાબેનને સાંભળવા છે. એ સાત આઠ છોકરા ભેગા થયા, બિલાડી નવડાવતા હતા, બિલાડીને હો પકડીને. એટલે મેં કીધું બિલાડી મરી જાય. તે મારી સામું જોવે, મને કે કલાકાર થઈને ખોટી સલાહ દેમાં, પ્રોગ્રામમાં જા. બોલો તું કારો કરી લીધો, શું કરવું? એટલે મેં કીધું આ બિલાડી મરી જાય. મને કે ન મરે, અમારી મમ્મી અમને રોજ નવરાવે, તમે હું મરી ગયા? મેં કીધું તમે છોકરા છો ને આ બિલાડી છો, નો માયના. તો હું આમ આગળ ગયો ને દસ મિનિટથી મારે રહેવાનું નહીં. મેં કીધું કે આ મારી નાખશે. તો હું આટો મારીને પાછો આવ્યો ને તે બિલાડી મરેલી પડી હતી. એ હાથેની મમ્મીને બોલાવીને મેં કીધું કે આ તમારા છોકરાએ બિલાડીને મારી નાખી નવડાવીને. તો એક જણો મને કે હજી ડાયો થામા, નવડાવી એટલે નથી મરી ગઈ, નવડાવીને પછી નીચોવી ને.
બોલો લ્યો. અમુક અમુક બાળકો ગજબ ગજબ છે સાહેબ. હે, પુત્રના પારણામાં અને વહુના બારણામાં. એ બેનો બેઠા એટલે કહું, રસોડામાં જાય ને, આમ તો બેનોની વાતો બહુ નથી કરતો, કાળીઓ બોલતો જાય ને ઉંદરડાની જેમ ખણતો જાય ને બોલતો જાય, ના પાડતો જાય. નહીં, બેનોની વાતો નથી કરતો. બે બેનો બગીચામાં બેઠા હતા ગીતાબેન, બે બેનો હો, આપણે અમદાવાદના બગીચામાં, લવ ગાર્ડનમાં. હા, હે એ ગીતાબેને જોરદાર પોઈન્ટ માર્યો મને કે કાલનો પ્રોગ્રામ કેન્સલ તમારો. ના, આ બીજા બહેનોની વાત છે, તમારી નથી. અને અહીંયા બેઠો એ બહેનોની વાત નથી, અમદાવાદની છે. અમદાવાદ વાળાને હું આવું કહું, મૂળ તો કચ્છી ને. આમ તો હવે બધા કલાકારો અમદાવાદ રહેવા આવ્યા, હું તો ઘણા વર્ષોથી અમદાવાદ આવી ગયો છું, નાનો હતો ત્યારનો. હા, પણ અમદાવાદની મજા છે હો સાહેબ. હા, પાંચ પંજાબી, છ સુરતી, નવ નડિયાદી, પોગીન પાછો વળે એક અમદાવાદી. હા, બે કચ્છી મિત્રો અને બે કચ્છના મિત્રો, બે ઉત્તર ગુજરાતના અને એક અમદાવાદી, પાંચેય મિત્રો ભેગા થયા. એ કે ભજીયાનો પ્રોગ્રામ કરી. કચ્છી મિત્રોએ કીધું કે હું ચણાનો લોટ લેતો આવીશ, તેલ લેતો આવીશ. સાબરકાંઠાના હતા એણે કીધું કે હું મરચા લેતો આવીશ, વાસણો લેતો આવીશ. અમદાવાદ વાળો ઊભો કાંઈ ન બોલ્યા. બે સામે કે ભાઈ તું તો કંઈક બોલ. તો અમદાવાદ વાળો કે હું મારા ભાઈને લેતો આવીશ, ખાવા તો જોઈશે. હા, એટલે બે બહેનો બગીચામાં જતા હતા. એમાં એક બેન બગીચામાં બાકડા ઉપર બેસવા ગયા એટલે બીજા બેને બાકડો સાફ કરી દીધો. એટલે મેં કીધું વાહ બેન, ધન્યવાદ છે તમને. તો મને કે એ મારા જેઠાણી છે. અરે મેં કીધું તો તો તમને દંડવત પ્રણામ કરવા પડે. આ દેશની આર્ય નારીના સંસ્કાર તમારામાં છે કે તમારી જેઠાણી બાકડા ઉપર બેસવા ગઈ અને તમે એ બાકડો સાફ કરી દીધો. મને કે ડાયનો થામા, મારી જેઠાણી આજ મારી સાડી પહેરી છે. એટલે પછી ખબર પડી કે આ તો પોતાની સાડી. ગજબ ગજબ છે સાહેબ. એક છોકરા છોકરીને વિનંતી કરી, જેટલા યુવાનો બાકી હોય, જેની સગાઈ બાકી હોય એવા કેટલા યુવાનો? મોટો લોટ છે ભાઈ, મોટો લોટ છે, બહુ મોટો લોટ સાહેબ. બેટી બચાવો બેટી પઢાવો, સરકારનું સૂત્ર છે ને, બેટી બચાવો બેટી પઢાવો. પણ હું બે હાથ જોડીને કહું, બેટીને હરખું એક એક્ટિવા શીખવાડો. કેટલાયના કંધોતરને નામ રેશન કાર્ડમાંથી કઢવી નાખશે. એ ઉપરથી કોક આપણને મારે આંધળીનો છો, બેનને જોતો, બેનનો દીકરો થામે ને બેને ટાળી દીધો. એટલે બેટી બચાવો બેટી પઢાવો અને બેટીને સરખી એક્ટિવા શીખવાડો. ગઈ નવરાત્રીમાં હું અમદાવાદ જઈને અમારા વિસ્તારમાં એક ભાઈની દીકરી દાંડિયા રમવા ગઈ નોરતામાં. પહેલા નોરતે ગરબા રમવા ગઈ, બીજા નોરતે ગરબા રમવા ગઈ, ત્રીજા નોરતે હાવ ગઈ. હા, એટલે વાત કહું, જેટલા યુવાનો આમાં બાકી હોય, મેકઅપનો એવો જમાનો આવી ગયો છે, જેટલા યુવાનો બાકી છે, ખાસ તમને કહું, છોકરી જોવા જાવ ને એટલે તમારે કાંઈ નહીં પૂછવાનું, જઈને તરત એમ કહેવાનું બેન, સોરી બેન નહીં કહેતા, કેસ ફેલ થઈ જાય.
આ તો મારે ઉતાવળે બોલાઈ ગયું. જોવા જાઓ એટલે છોકરીને એટલું કહેવાનું કે મોઢું ધોતા આવો. શું કામ ખબર? જીતુ ભાઈ, ભાઈ એટલા બધા સમજદાર છો, હું રાજા નથી નકર પાંચ પાંચ ગામડા તમને દઈ દઉં. ભાઈ ભાઈ જોવા જાવ ને એટલે એટલું કહેવાનું મોઢું ધોતા આવો. શું કામ ખબર? આપણે જોવા જઈએ ને તો મેકઅપ કરીને બેઠા હોય જાણે ઐશ્વર્યા, આપણા ઘરે આવીને મોઢું ધોવે ને તો જયસૂર્યા. અને આ તો પછી બીજી વાર કઈ વારો આવે નહીં આમાં. હા, એટલે કહું છું. અને આ જેટલી શોભા છે ને આ દેશની નારીની દીકરીની શોભા છે, એ તો એના સંસ્કાર છે સાહેબ. એ તો આ ભારતની આર્ય નારી હે. અને દીકરીઓ માટે કહું છું સાહેબ.